નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને વરસાદની ખૂણે ખૂણાની ખબર આપને જોવા મળશે News18 Gujarati પર. જ્યાં જ્યાં વરસાદ ત્યાં ત્યાં News18 ગુજરાતીના જાંબાઝ રિપોર્ટર અને વરસાદનું પડે પરનું અપડેટ આપને જોવા મળશે News18 Gujarati પર. મેઘરાજાની તાંડવી આક્રમણ જે છે મેઘરાજાનું, તેની સામે અડીખમ છે અમારા રિપોર્ટર. અને સુરતની વાત કરીશું તો ધોધમાર વરસાદ બાદ સુરતના ઘણા વિસ્તારો પાણીમાં તરબોળ થઈ ગયા છે. ખાસ કરીને સુરત ગ્રામ્ય વિસ્તારના હાલ અત્યારે ખરાબ થઈ ગયા છે. બારડોલીમાં પણ ધમડોટમાં પાણી ભરાયેલા છે, ઘર અંદર ડૂબી ગયા છે. ધોધમાર વરસાદ બાદ સુરતના ઘણા વિસ્તારોમાં આ જ પરિસ્થિતિ છે. તો બારડોલી આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ છે, લોકો ઘરમાંથી પાણી ઉલેચી રહ્યા છે. ધમડોટ ગામનો માનસરોવર જે સોસાયટી છે ત્યાં 70થી વધુ ઘરના આ હાલ થઈ ગયા છે. ઘર વખરી પાણીમાં તણાઈ ગઈ છે, ઘરો પાણીની અંદર છે. માનસરોવર સોસાયટીમાં કેડસમા પાણી છે અને જેવો જ વરસાદ થોડોક રોકાયો છે લોકો ઘરમાંથી પાણી ઉલેચી રહ્યા છે. ઘર વખરી, ઘરનો જે સામાન છે, કિચનનો સામાન છે પાણીની અંદર તરી રહ્યો છે, સિલિન્ડર પાણીની અંદર તરી રહ્યા છે અને ઘરની બહાર જાઓ તો જે વાહનો પાર્ક કરેલા હતા, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, એ પણ પાણીમાં તરતા જોવા મળ્યા છે. રહીશોની મુશ્કેલી વધી છે, કફોડી સ્થિતિમાં મુકાયા છે રહીશો અને ઘર વખરીને ભારે નુકસાન થયું છે. તો રાંધવાની જે સામગ્રી હોય, રસોઈની સામગ્રી જે છે તે પણ તણાઈ ગઈ છે. આવામાં ઘણા લોકોના તો એ હાલ થયા કે સવારની ચા પણ લોકોના નસીબમાં નથી થઈ. આવામાં ભોજન કેવી રીતે બનાવવું તે એક મોટો પ્રશ્ન છે. તો તંત્રની બેદરકારીનો ભોગ સોસાયટીના રહીશો બની રહ્યા છે. ખાસ કરીને જે પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં અત્યારે આ હાલ થઈ ગયા છે. બધું પાણીમાં તણાતું નજરે પડી રહ્યું છે.
જેપી નગરની રહેવાસી છું. 3 વર્ષ થઈ ગયા દુકાનમાં રહેતા. અમને થોડો વરસાદ આવતાની વારમાં દુકાનમાં પાણી ભરાઈ જાય છે, નુકસાનો થાય છે, ઘણી વસ્તુઓ ખરાબ થઈ જાય છે. 10-20 હજારનું નુકસાન થઈ ગયું છે. એના કારણે નિકાલ કરાવો.
ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાત ઉપર આપ્યું છે રેડ એલર્ટ, જે અંતર્ગત સુરત જિલ્લો પ્રભાવિત થવા પામ્યો છે. દ્રશ્યમાં બતાવવાના પ્રયાસ કરીશ કે બારડોલી નગર જે જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી જેવી હાલત છે. આ વાત કરીએ છીએ બારડોલી કલોલ રોડ ઉપર આવેલું માનસરોવર સોસાયટીની અંદર 100થી વધુ ઘરોની અંદર વહેલી સવારથી ધોધમાર પડેલા વરસાદને પગલે આ લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી જતા ઘર વખરીના સામાન્ય નુકસાન, તદુપરાંત અહીંયા ઘરને આંગણે પાર્ક કરેલી કારો પણ પાણીમાં ઘણી ડૂબી જતા કારોમાં પણ નુકસાન છે. અહીંના સ્થાનિકો આપણી સાથે જોડાયા છે, તેની સાથે વાતો કરવાનો પ્રયાસ કરીશું. જી, તમારું નામ, કેટલા વર્ષથી સમસ્યા, શું કહેશો?
મારું નામ ગુણવંતભાઈ છે અને આ 2010થી સોસાયટી અસ્તિત્વમાં છે. આ છેલ્લા 15 વર્ષથી આટલું પાણી નથી અહીંયા, કારણ કે નીચેના ભાગમાંથી પાણી જે જવું જોઈએ તે જતું નથી અને એને લઈને બેક થાય છે પાણી. ખરેખર આમ જવું જોઈએ તેની જગ્યાએ બેક આવે છે. એટલે આ વર્ષે પહેલી વખત દરેકના પહેલા રૂમમાં પાણી ભરાઈ ગયા.
કેટલું નુકસાનની ભીતિ?
બેડરૂમમાં ભરાઈ ગયા એમ, પહેલા રૂમમાં.
આખા ઘરોમાં પાણી ભરાઈ
ઘણું બધું.
અન્ય પણ મહિલા છે. જી, તમારું નામ? પાણી ભરાયા, શું સ્થિતિ, શું કહેશો?
મારું નામ વૈશાલીબેન વ્યાસ. અમે છેલ્લા 10 વર્ષથી અહીંયા રહીએ છીએ. પાણીની આ જ સમસ્યા છે, પણ આ વર્ષે તો અમારા આખા ઘરમાં ટોટલી પાણી છે અને બધું સોફાથી માંડીને અનાજ પાણી બધું જ પીલાઈ ગયું છે. કારણ કે પાણી જે જોયું, દર વર્ષે જે રોડ બનાવે છે, રોડ ઊંચો ને ઊંચો કરતા જાય છે, લેવલ જે કરવું જોઈએ તે કામ થતું જ નથી. અહીંયાથી જે ગટરો સાફ થવી જોઈએ તે સાફ થતી જ નથી. વારંવાર સરપંચને પણ ફોન કરવામાં આવ્યા અહીંયાથી, તો હજુ સુધી કોઈ જોવા આવ્યું નથી અમને.
આ ધામલોદ ગ્રામ પંચાયત હસ્તકની સોસાયટી માનસરોવરની અંદર ભારે વરસાદી પાણી ભરાયા છે, શું સ્થિતિ, શું કહેશો?
હાલમાં આપ જોઈ શકો છો પાણીનું લેવલ ઘૂંટણ ઉપર છે, પછી તો ઘૂંટણથી ઉપર હતું અને અમારા ઘરમાં પૂરેપૂરું અડધો ફૂટ જેટલું ઘરમાં પાણી હતું. અમને ઘણું બધું નુકસાન થયું છે. પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા નથી, કન્સ્ટ્રક્શન થયા કરે છે અને પાણીના નિકાલ માટે જે કંઈ કરવું જોઈએ તે થતું નથી.
સરપંચ તલાટીને ફોન કર્યા, કોઈ આવ્યા છે?
જો અમારા સામે કોઈ આવ્યું નથી, જો રોડ પર આ આવ્યું હોય તો ખબર નહીં, પણ અમારી સામે કોઈ અહીંયા આવ્યું નથી. અમે વેરો ભરીએ છીએ.
કેટલા ઘરોમાં પાણી હશે અંદાજે?
આખી સોસાયટીમાં આ તમે જોઈ શકો છો
આખી સોસાયટીમાં, પૂરેપૂરી સોસાયટીમાં આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો.
તો સ્થાનિકોએ પોતાની વેદના દર્શાવી કે તમામ ઘરોની અંદર વરસાદી પાણી ભરાતા હાલત કફોડી થવા પામી છે. લોકોના કારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. જે અંતર્ગત ખાસ કરીને આજે બારડોલી કરોડ ધામલોદ ગ્રામ પંચાયત હસ્તકના તલાટી, સરપંચ તેમજ ચૂંટાયેલા જે સભ્યો છે એઓ પણ ક્યારે આ વિસ્તારની મુલાકાતે આવ્યા નથી. વહીવટી તંત્ર પણ રોડ ઉપરથી આવીને ચાલી ગયું, પરંતુ આ સ્થાનિકોની હાલત જોવા માટે કોઈ ચિંતા લેવા માટે કોઈ આજ દિન સુધી કે અત્યાર સુધી આવ્યા નથી. Ketan Patel, News 18 Gujarati, Bardoli.
તો ભારે વરસાદ બાદ સુરત ડૂબી ગયું છે પાણીમાં. સરદાર નગરી બારડોલીમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. જેપી નગરના 80થી વધુ ઘરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. સોસાયટી બની ગઈ છે અત્યારે નદી બની ગઈ છે તેવા દ્રશ્યો. ઘરવખરીના સામાનને પણ મોટું નુકસાન છે અને લોકોએ વહીવટીતંત્ર સામે રોષ પણ ઠાલવ્યો છે.
જેપી નગરમાં આટલો પ્રોબ્લેમ નતો. 2004થી માંડીને અત્યાર સુધીનો આ પ્રોબ્લેમ છે. તમે અમારા ઘરની પરિસ્થિતિ જોવો અને પછી ઝૂંપડપટ્ટીવાળા જોવો, અને જ્યારે હોય ત્યારે અમને કોઈ પણ વસ્તુનું નિરાકરણ કરતા નહીં. ગઈ સાલ પણ અમે હલ્લાબોલ કર્યું હતું, કલેક્ટર સાહેબને પણ વિનંતી કરી હતી કે નહીં, ઈશ્વરભાઈ સાહેબને પણ કહ્યું હતું તો કે તમારી સમસ્યા દૂર થઈ જશે. જે ખાડીના પાણી જતા છે ડ્રેનેજ લાઇનના, તેમજ જો ચોમાસાનું પાણી આપી દીધું હોય તો એ કુંડીઓ અમારી બેક મારતી છે અને આખા ઘરમાં નદી તરફ જઈ રહ્યા છે. હવે અમારે શું કરવું?
તો વલસાડ જિલ્લાના વાપીમાં પણ મુશળધાર વરસાદ છે. વાપીમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદથી વાપીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાપીના બજારમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે અને જળભરાવથી વેપારીઓને પણ નુકસાન છે.
વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ વરસાદ વાપીમાં નોંધાયો છે. વાપીમાં 4 કલાકમાં 4 ઇંચથી વધારે વરસાદ ખાબકતા વાપીના નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપીના ટાઉન વિસ્તારમાં આવેલા મુખ્ય બજારના દ્રશ્ય છે. દર વર્ષે આ બજારની અંદર પાણી ભરાઈ જાય છે. જોકે આ વર્ષે પણ અહીંયા આગળ છે વેપારીઓની મુસીબત ઓછી નથી થઈ. આ વર્ષે પણ પ્રથમ વરસાદથી જ અહીંયા આગળ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. 4 ઇંચ વરસાદને કારણે અહીંયા આગળ આ બજાર છે એમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અત્યારે જોઈ શકો છો, આ દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને એને કારણે વેપારીઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. દર વર્ષે ચોમાસાની અંદર ભારે વરસાદ વખતે આ દુકાનોમાં પાણી ભરાઈ જાય છે, એને કારણે વેપારીઓએ મોટું નુકસાનીનો સહન કરવાનો વારો આવે છે. અહીંયા આગળ દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે. આ વર્ષે પણ આ વરસાદી પાણી ભરાઈ જતા અહીંયા આગળ જે દુકાનદારો છે એમની સાથે સીધી વાત કરીએ. આપનું નામ?
મહેન્દ્રસિંહ નામ છે.
મહેન્દ્રસિંહ, આ વરસાદ વરસ્યો, શું નુકસાન થઈ રહ્યું છે?
આ વરસાદમાં જો અમારી હાલત એવી થઈ ગઈ છે ને, ન તો કોઈ ઘરાક આવે, આ બધું એક ઘૂંટણાથી ઉપર સુધી પાણી ભરાયેલું છે.
અરવલ્લીના મોડાસા દઘાલિયા ગામમાં આફ ફાટ્યું છે અને ધોધમાર વરસાદ વરસતા ગામના મુખ્ય માર્ગ પર નદી વહેતી થઈ છે. મુખ્ય માર્ગ પર પાર્ક કરેલ 2 કાર અને 2 બાઇક તણાવા લાગ્યા. પાણીના પ્રવાહમાં તણાયેલ વાહનોને ગામના યુવકો દ્વારા ભારે જહેમત બાદ પ્રયાસ હાથ ધર્યો અને છેલ્લા 3 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે અને આપ જોઈ શકો છો નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. તો પાર કરેલી કાર તણાવા લાગી છે. 3 કલાકમાં 4 ઇંચ વરસાદ. ઉત્તરથી લઈ અને દક્ષિણ સુધી મેઘરાજા તોફાની મૂડમાં દેખાઈ રહ્યા છે. તો ઘરની આગળથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા હાર્દિક પાસેથી. જી હાર્દિક, અરવલ્લીમાં પણ ધોધમાર વરસાદ.
સંધ્યા, ચોક્કસથી જે પ્રકારે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ છે તેના કારણે મોડાસા શહેર વિસ્તારમાં લગભગ 1.5 ઇંચ વરસાદ છે, જ્યારે ગ્રામીણ પંથકમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ખેતરો જળબંબાકાર થયા છે, નદી કોતરોમાં પાણી ઉભરાઈ રહ્યા છે. ગાજવીજ સાથે વરસાદ થવાના કારણે અનેક જગ્યાએ વીજળી પડવાની પણ ઘટનાઓ સામે આવી રહી છે. હાલત પણ જે માહિતી મળી છે તે પ્રમાણે એક સરકારી કચેરી ઉપર વીજળી પડવાના કારણે અધિકારીઓનો બચાવ થયો છે, પરંતુ ત્યાં નુકસાન થયું છે. એટલે કે જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ હાલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે દધાલિયા પંથક છે, વર્તુ પંથક છે, ગાજણકંપા પંથક છે, આ તમામ પંથકોમાં 4 ઇંચથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. ખેતરો જળબંબાકાર થયા છે. એટલે કે જે પ્રકારની હવામાનની આગાહી છે અને જે પ્રકારે જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે